આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. Dahod શહેર ખાતે મંડાવ રોડ પર આવેલ શ્રી સરસ્વતી બાલવાટિકાના બાળકોની જન્મદિવસની ઉજવણી ગાયત્રી યજ્ઞ દ્વારા કરવામાં આવી, જેમાં શ્રી સરસ્વતી બાલવાટિકામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પાશ્ચાત્ય સંસ્કૃતિને ભૂલીને ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે તે અનુસંધાનમાં બાળકોના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ગાયત્રી યજ્ઞ કરી મંત્રોચ્ચાર સાથે બાળકની જીભ ઉપર ચાંદીની સળીથી ઓમ મૂળાક્ષર લખીને શિક્ષણની શરૂઆત કરવામાં આવી અને શ્રી સરસ્વતી શિશુ વાટિકાના નાના નાના બાળકો શિસ્તબદ્ધ ક્લાસરૂમમાં અભ્યાસ કરે છે, જેમાં ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે તે હેતુથી દર વર્ષે ગાયત્રી યજ્ઞ કરવામાં આવે છે અને બાળકોના જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં શિક્ષક સ્ટાફ મિત્રો પણ સાથ સહકાર આપ્યો હતો. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
આ વર્ષે પણ શ્રી સરસ્વતી શિશુ વાટિકામાં ગાયત્રી યજ્ઞ દ્વારા બાળકોના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં વાલીઓએ બહુ મોટા ભાગે ફાળો આપ્યો છે અને દર વર્ષે આવી રીતે વાલીઓનો અમને સહયોગ મળતો રહે છે. આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિનું અનુકરણ ન કરતા આપણી ભારતીય સંસ્કૃતિને અનુલક્ષીને અમારા વિદ્યાલયમાં દર વર્ષે ગાયત્રી હવન દ્વારા યજ્ઞ કરવામાં આવે છે. બાળકોને પણ નાનપણથી, જ્યારે બાળક 3 વર્ષનું થાય ત્યારે તેને તરત પાટી પેન ન આપતા જીભ ઉપર ચાંદીની સળીથી ઓમની શરૂઆત કરે છે અને ઓમ લખાવે છે જીભ ઉપર. ત્યારબાદ બાળકોને કક્કો અને એકડાથી 10 સુધીનું અક્ષર જ્ઞાન આપવામાં આવે છે. આખી અમારી પ્રણાલિકા હિન્દુ સંસ્કૃતિ મુજબ ચાલે છે. બાળકો સવારે વિદ્યાલયમાં આવે ત્યારે તેમના ચપ્પલ પણ તતીમાં કાઢે છે અને ભણવાની શરૂઆત ઓમના ઉચ્ચારણથી કરવામાં આવે છે. અસ્તુ, ભારત માતા કી જય.